બોલો જલારામ બાપાની જય, વીરબાઈ માત કી જય, લડુ ગોપાલની જય. હે જપો નામ જલિયાણનું, કરે પાપનો નાશ. હે કરજોડી મોહન કહે, તમે રાખો દ્રઢ વિશ્વાસ. હે જલારામ મારે લેવા નામ તારા, જોજે ભૂલાય ના જાય. હે જલારામ મારે લેવા નામ તારા, જોજે ભૂલાય ના જાય. હે બાપલિયા તારા સ્નેહનો સાગર, જોજે સુકાય ના જાય. હે બાપલિયા તારા સ્નેહનો સાગર, જોજે સુકાય ના જાય. હો બાપા, જોજે સુકાય ના જાય. હે જલારામ મારે લેવા નામ તારા, જોજે ભૂલાય ના જાય. સંસાર રૂપી સાગરમાં મારી નાવડી ગયા અટવાય. સંસાર રૂપી સાગરમાં મારી નાવડી ગયા અટવાય. સુકાની થઈને સંભાળજે બાપા, સુકાની થઈને સંભાળજે બાપા, જોજે ના ડૂબી જાય. હો બાપા, જોજે ના ડૂબી જાય. હે જલારામ મારે લેવા નામ તારા, જોજે ભૂલાય ના જાય. તારા આધારે ડગલા ભરતો આયવની માય. તારા આધારે ડગલા ભરતો આયવની માય. જીવન દોરી બાપા તારા રે હાથમાં, જીવન દોરી બાપા તારા રે હાથમાં, જોજે ના છૂટી જાય હો બાપા (૨) જોજે ના છૂટી જાય. હે જલારામ મારે લેવા નામ તારા જોજે ભૂલાય ના જાય. હે જલારામ મારે લેવા નામ તારા જોજે ભૂલાય ના જાય. દુનિયા રૂઠે તો ભલે રૂઠે પણ તમે ના રૂઠો જલારામ. દુનિયા રૂઠે તો ભલે રૂઠે પણ તમે ના રૂઠો જલારામ. ભરપૂર રાખજો પ્રેમનો ખજાનો, ભરપૂર રાખજો પ્રેમનો ખજાનો જોજે ના ખૂટી જાય હો બાપા (૨) જોજે ના ખૂટી જાય, જોજે ના ખૂટી જાય હો બાપા (૨) જોજે ના ખૂટી જાય. હે જલારામ મારે લેવા નામ તારા જોજે ભૂલાય ના જાય. ભક્તો માંગે છે આ જીવનમાં ઝાંખી તમારી થાય. ભક્તો માંગે છે આ જીવનમાં ઝાંખી તમારી થાય. દર્શન વિનાના બાળક તમારા, દર્શન વિનાના બાળક તમારા જોજે ના પાછા જાય હો બાપા (૨) જોજે ના પાછા જાય. હે જલારામ મારે લેવા નામ તારા જોજે ભૂલાય ન જાય, જોજે ભૂલાય ન જાય. જલારામ બાપાની જય, વીરબાઈ માત કી જય.